રથયાત્રા પર્વની હવે ઘડીઓ ગણાઈ રહી છે. નિજ મંદિર છોડીને ભગવાન મામાના ઘરે સરસપુરમાં રોકાય છે, પરંતુ આ પરંપરામાં તમે પણ સહભાગી બની શકો છો. જી હા, જો આપ પણ ઘરે જ જગન્નાથનું મામેરું ભરવા માંગતા હો તો તે શક્ય છે. તો આવો આ વિશેની ખાસ વાત જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. આજે મિત્રો વાત કરવી છે નાથના મામેરાની. જય જગન્નાથ. જગન્નાથજીનું મામેરાની વાત કરવી છે. આપણા અમદાવાદની અંદર એવું કહેવાય છે કે સરસપુરમાં મામા દ્વારા કરવામાં આવે છે મામેરું. મામેરાની જે પ્રથા જે છે વર્ષોથી ચાલતી આવી છે. તો મામેરું જેમ કે આપણે ઘરમાં કોઈ પ્રસંગ હોય, દીકરા દીકરીનો કોઈ અવસર આવતો હોય ત્યારે મામા પણ મામેરું લઈને આવે છે, તેમ ભગવાનનું પણ મામેરું કરવામાં આવે છે. ભક્તો દ્વારા મામેરું કરી અને ભગવાનના આશીર્વાદ લેવાની એક ક્રિયા જેને મામેરું કહેવામાં આવે છે. મામેરાની પાછળ પણ શાસ્ત્રમાં એની કથા રહેલી છે કે મામેરું ભગવાનને કેમ અર્પણ કરવામાં આવે છે, ભગવાનને મામેરામાં કઈ કઈ વસ્તુઓ આપે આપે છે મામા. તો એ બધી જ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. દર્શક મિત્રો, અમદાવાદની અંદર એવું કહેવાય છે કે જગન્નાથપુર જગન્નાથજીનું જે સ્થાન છે ત્યાંથી રથને લઈ જવામાં આવે છે અને સરસપુરમાં મામે મામાના ત્યાં એ રસ રથનું વિરામ થાય છે અને ત્યાં ભગવાનની પેરમણી કરવામાં આવે છે. મામેરામાં ભક્તો શું લાવ્યા છે ભગવાન માટે, આની પર એક જૂની પરંપરા ચાલુ આવેલી છે. લોકમાન્યતા અનુસાર એવું કહેવાય છે, ગ્રંથો અને લોકમાન્ય એટલે લોકો દ્વારા અને ગ્રંથની અંદર એનો ક્યાંક ક્યાંક ઉલ્લેખ એવો પણ છે. બે મત છે. એક મત એવો છે કે ભગવાન ભક્તોને દર્શન આપવા માટે રથ ઉપર બિરાજમાન થઈને આવ્યા, જેને રથયાત્રા કહેવામાં આવે છે. પણ એની જોડે જોડે બીજી કથા એ કેવી છે, ભગવાનને મળવા માટે એમની બેન સુભદ્રા સુભદ્રા એમના ભાઈને મળવા માટે આવી છે અને ભાઈ બેન એટલે કે ભાઈ બલરામ, ભગવાન જગન્નાથજી અને બેન સુભદ્રા, એટલે કે ભાઈ બેન, ભાઈઓ કહે છે કે બેનને કે બહેના, હું તને નગર તને ભ્રમણ કરાવું છું, આપણું નગર કેવું છે. એટલે રથ ઉપર પ્રભુ સવારી કરી અને બેન સાથે નગરનું ભ્રમણ જે દિવસે કર્યું હતું, અષાઢ મહિનાની બીજ, એને આપણે કહેવામાં આવે છે અષાઢી બીજ. અને એવું કહેવાય છે કે ભગવાન બેનને નગરની યાત્રા કરાવે છે અને તે દરમિયાન આગળ જતા રસ્તામાં મામાનું ઘર આવે છે અને મામાના ઘરમાં એવું કહેવાય છે કે માસી બેન સુભદ્રાને જોઈને ખુશ થાય છે. બલરામજી અને બધાને પોતાના ઘરે જમવાનું આમંત્રિત કરે છે અને મામાના ઘરે ભાણેજને કેટલો આનંદ હોય. એવું કહેવાય છે કે ભગવાન જગન્નાથજીને મોસાળમાં ગયા ત્યારે માસી દ્વારા, મામા દ્વારા બધા ભેગા થઈ અને ભગવાનને બહુ જ અલગ અલગ પ્રકારના ભોજનો કરાવે છે, પકવાન ખવડાવે છે. અને એવું કહેવાય છે કે માસીના ઘરે બહુ જ પ્રકારના પકવાનો અને કેરીઓ અને વિશેષ ખાવાથી ભગવાન અહીંયા બીમાર પડે છે. જેથી ભગવાન જગન્નાથજીના મંદિરમાં એવું કહેવાય છે કે ભોગ લગાવવામાં આવે છે, જેને પથભોગ પથ્યભોગ કહેવામાં આવે છે. એ લગાડવાથી ભગવાન જલ્દી સાજા થાય છે. બીજા નંબરની વસ્તુ મામેરું. મામા લાવે મામેરું. મામા જે મા કરતા વિશેષ પ્રેમ આપે છે એને મામા કહેવામાં આવે છે. અને મામા ભાણેજને જ્યારે લગ્ન હોય ને ત્યારે કે મામેરું કરે, ઢોલ નગાર શરણાઈ બધા વગાડતા વગાડતા મામે મામામાં આગળ ચાલતા હોય બધું, અને ભાણેજ માટે કપડાં લઈને આવે લગ્ન વખતે મામેરામાં. તેમ અહીંયા ભગવાન જગન્નાથજી જ્યારે એવું કહેવાય છે કે બેન સાથે દર વર્ષે જેમ આ અષાઢી બીજનો પર્વ આવે છે ત્યારે પર્વની અંદર પણ મામેરાની એક રસમ જે વર્ષોથી ચાલતી આવી છે એને પૂરી કરવામાં આવે છે. અને ભગવાનને શું આપવામાં આવે છે મામા દ્વારા? તો મામા દ્વારા એવું કહેવાય છે કે કપડાં બલરામજી માટે, જગન્નાથજી માટે અને બેન સુભદ્રા માટે વસ્ત્રનું દાન કરવામાં આવે છે. ભગવાન માટે પછી મોજડી, જગન્નાથજી માટે કાને કુંડલ, માથે મુંગટ, બલરામજીને જે પ્રિય છે એવા રંગનો કલર બલરામજીને અર્પણ થાય છે. બેન સુભદ્રાને જે પ્રિય છે તેવા રંગના વસ્ત્ર એમને આપવામાં આવે છે. ભગવાન જગન્નાથજીને જે પ્રિય છે તે ભગવાનને આપવામાં આવે છે. શાસ્ત્ર કહે અલંકાર પ્રિય વિષ્ણુ, જલધારા શિવપ્રિય, નમસ્કાર પ્રિય ભાનુ, બ્રહ્મભો ભોજન પ્રિય. અલંકાર પ્રિય વિષ્ણુ. શાસ્ત્ર કહે છે કે વિષ્ણુ ભગવાનને અલંકાર બહુ પ્રિય હોય. વિષ્ણુ ભગવાન એટલે વિષ્ણુ ભગવાનનું બાલક સ્વરૂપ જે છે, જેને આપણે લાલો કહીએ, તો લાલાને નાકણી નથણી, માથે મુંગટ, હાથમાં બંસી. લાલાની સેવા ઘરમાં કરતા હોય ત્યારે આપણે બહુ ધ્યાન રાખીએ. લાલાને નવડાવીએ, સ્નાન કરાવીએ, રાત્રે સૂતી વખતે એને સુવડાવીએ. તો લાલાની સેવા, લાલાને અલંકાર પ્રિય છે. દાગીના સૌથી વધારે લાલો પહેરે, કાં તો ભગવાન નારાયણ વિષ્ણુ સ્વરૂપ હોય, શ્રીનાથજી હોય, તિરુપતિ બાલાજી હોય, તો વિષ્ણુ ભગવાનના જે અંશો છે તે સ્વરૂપો જે છે એ બધા સ્વરૂપોને અલંકાર બહુ પ્રિય છે. એટલે અલંકાર આપે. શિવજીને અલંકાર પ્રિય નથી. શિવજીને તો અલંકાર નહીં, કેવલ પાણીની ધારા જોઈએ. નમસ્કાર પ્રિય ભાનુ. ભાનુ કહેતા સૂર્ય. સૂર્યને શું ગમે? નમસ્કાર કરો ને એટલે સૂર્યને ગમે. અને બ્રાહ્મણોને ભોજન, બ્રહ્મ ભોજન કરાવો એટલે તમારા પિતૃઓ મોક્ષ થઈ જાય. તો અહીંયા શાસ્ત્ર કહે કે અલંકાર પ્રિય વિષ્ણુ. વિષ્ણુ ભગવાન ઠાકોરજીની વાત હોય, જગન્નાથજીની વાત હોય, ત્યારે હંમેશા પ્રભુને આપણે અલંકાર અર્પણ કરવા જોઈએ. એવું કહેવાય છે કે આજના દિવસે શક્ય હોય તો જો તમારા ઘરમાં લાલાની મૂર્તિ હોય, ઠાકોરજીની મૂર્તિ હોય, તો ભગવાનને અલંકાર અર્પણ કરો. સરસ મજાનું માથે મુંગટ, પગની અંદર નાની મોજડી અથવા વાંસળી કે જે કંઈ કાને કુંડલ, મુગટ, વસ્ત્ર, વાઘા જે હોય એ તમે આજે અર્પણ કરો છો એટલે જે મામેરું કરવાનું જે પુણ્ય મળે છે, ભગવાનનું મામેરું. ઘણીવાર એવું હોય કે આપણે વધારે કોઈ આવો મોટો તહેવારમાં જઈ ના શકીએ અથવા એવું કરી ના શકીએ, પણ આપણે આપણા ઘરમાં આપણા લાલાને તો વસ્ત્ર, કેમ કે અમે જેમ આપણે કપડાં લાવીએ છીએ બાર મહિનામાં, એમ જ્યારે જગન્નાથજીનો આ પ્રસંગ ચાલુ થતો હોય, જ્યારે આ અવસર આવતો હોય, ત્યારે આજથી પ્રારંભ થઈ જાય છે બધી વસ્તુ ભગવાનની તૈયારીની. તો એકાદશીથી પ્રારંભ થાય છે આ બધી વસ્તુ તૈયારી, વધારે પડતી તૈયારી ચાલુ થાય છે. તો આપણે પણ ભગવાનના આ તહેવારોમાં, ઉત્સવમાં ભગવાનના જે વસ્ત્ર છે, વાઘા છે, જે જૂના થઈ ગયા બધા મૂકી અને નવા વસ્ત્ર લાવીને ભગવાનને અર્પણ કરવા જોઈએ.
અને જે વ્યક્તિ ભગવાનને આ દરમિયાન આ ઉત્સવમાં નવા વસ્ત્ર અર્પણ કરે છે તો એનાથી પ્રભુ એના જીવનની અંદર લોકલજ્જા નિવારણે સર્વભૂષાધિકે સૌમ્યે લોકલજ્જા નિવારણે મયો પપાદિતે તુભ્યમ વાસસી પ્રતિગૃહ્યતામ. એવું કહેવાય છે કે પ્રભુને ભગવાનને વસ્ત્ર અર્પણ કરવાથી ઇજ્જત અને આબરૂ સદૈવ આપણી સચવાય છે. દુનિયાની અંદર ગમે એટલો તમે ધન કમાયા હોય પણ ધનથી જો કોઈ ઉપર હોય તો એને ઇજ્જત કહેવાય છે, ઇજ્જત અને આબરૂ. પણ એક વખત ઇજ્જત જાય ને પછી વ્યક્તિને ત્યાં એ ગામ હોય કે સ્થાન હોય કે એ સોસાયટી હોય એને રહેવું ગમે નહીં. એક વખત પોતાનું સ્વમાન હણાઈ જાય, બોલાબોલ થઈ જાય કોઈ જોડે, ઇજ્જત જાય તો માણસને ત્યાં રહેવું યોગ્ય નથી. એટલે ઇજ્જત બહુ મોટી વસ્તુ છે. તો સર્વભૂષાધિકે સૌમ્ય લોકલજ્જા નિવારણે મયોપપાદિતે તુભ્યમ વાસસી પ્રતિગૃહ્યતામ. શાસ્ત્ર એવું કહે છે કે જે ભગવાનનું મામેરું કરે અથવા ભગવાનના આ તહેવારોમાં ભગવાનને વસ્ત્રદાન કરે છે, ભગવાનનું બધી વાઘાથી માંડી બધી વસ્તુ લાવે છે, તો પ્રભુ એની ઉપર સમાજની અંદર એની ઇજ્જત, લોકલજ્જા, એની ઇજ્જત સાચવે છે. ભગવાનની પૂજા કરતા હોય ને એટલે આપણે હંમેશા ભાવથી પૂજા કરવાનું લખ્યું છે. યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર ભવતી તાદૃશી. લાલાની સેવા કરવી હોય ને તો ભાવથી કરવી જોઈએ. ઘણીવાર આપણે આપણી ભક્તિ બે બાજુ ડોલતી હોય છે. એક કથા કહું છું, બહુ મહત્વની છે. એક વૈષ્ણવ હતો, ભગવાન ઠાકોરજીની લાલાની સેવા બહુ કરે. સવારથી માંડી અને સાંજ સુધી લાલાની સેવા કરે, લાલાને ઉઠાડે, નવડાવે, ધોવડાવે, પાણી પીવડાવે, કપડાં પહેરાવે. પણ ઘણા વર્ષો સુધી એને પૂજા કરી પણ એનું કંઈ સારું થયું નહીં. એને કોઈ પોતાના કુલગુરુને પૂછ્યું, ભૂદેવને પૂછ્યું, હે બ્રાહ્મણ, હે ભૂદેવ, હું આટલી બધી લાલાની સેવા કરું છું રાત દિવસ, મારું કંઈ સારું થતું નથી, શું કરવું? ભૂદેવે કીધું, ભાઈ તારે લાલાથી સેવા, તારે લાલાથી લેણું નથી, તો માતાજીની સેવા કર. આને પાછી વાત માની લીધી અને આ ભાઈ પાછા લાલાજીનું જે મંદિર હતું દરવાજો બંધ કરી દીધો, માતાજીની મોટી મૂર્તિ લાવ્યો, માતાજીની પૂજા કરવા માંડ્યો. રોજ શણગાર જેમ લાલાનો કરતો હતો તેમ માતાજીને શણગાર કરવા લાગ્યો. હવે વાતની શરૂઆત અહીંયાથી થાય છે. એક દિવસે બજારમાંથી અત્તર લાવ્યો, અત્તર લાવ્યો ને એને નક્કી કર્યું કે આ અત્તર હું માતાજી ઉપર લગાડીશ, માતાજી કેટલા સુંદર દેખાશે, અત્તર લગાવીશ, માતાજીને મજા આવશે. પણ પાછો વિચાર આવ્યો કે આ અત્તર ઓલા મંદિરમાં જે લાલો છે એ સુગંધી લેશે તો એમને તો નહીં લેવા દઉં, કેમ કે એમણે મારું સારું કર્યું નથી. એટલે આ ભાઈએ શું કર્યું, રૂના બે પૂમડા લાવ્યો અને મંદિર ખોલી ઠાકોરજીની નાસિકાના છિદ્રમાં ભરી દીધા, લાલાના નાકમાં રૂ નાખી દીધું. કેમ કે અત્તરની સુગંધ ના લે એને. અને એમ એવું કહેવાય છે કે ત્યારે જ રૂના પૂમડા ભરે ને અને એમાંથી ભગવાન પ્રસન્ન થયા કે વરદાન માગ.
આ ભાઈ વિચાર કરે કે મેં અત્યાર સુધી સેવા કરી, કોઈ દા ભગવાન પ્રસન્ન ના થયા. આજે રૂના પૂમડા નાકમાં ભર્યા ને ભગવાન પ્રસન્ન થયા. ભગવાને કે વરદાન પછી પહેલો મને જવાબ આપો, આવું કેમ? ત્યારે ભગવાન કહે છે કે હે જીવ, હે મનુષ્ય, અત્યાર સુધી તું મારી જે પૂજા કરતો હતો ને, અત્યાર સુધી તું મને મૂર્તિ સમજીને પૂજા કરતો હતો. આટલા વર્ષો પછી પહેલી વખત તને એવો ભાવ થયો છે કે આ મૂર્તિમાં એક જીવ છે અને એ જીવ અત્તરની સુવાસ લેવાનો છે, એટલે તને અહેસાસ થયો. કહેવાનો મતલબ એ છે કે ભગવાનની આપણે પૂજા કરીએ પણ ભગવાનને જો મૂર્તિ મૂર્તિ કહીએ ને તો મૂર્તિ ક્યારેય કોઈનું કલ્યાણ ના કરે. પણ આ મારા ભગવાન છે, આ મારા પ્રભુ છે, એ ભગવાન માનીને પૂજા કરશો ને તો ચોક્કસ એનું રિઝલ્ટ મળે છે, મળે છે ને મળે છે. મતલબ કહેવાનો મતલબ યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતી તાદૃશી. તો ભગવાનની ઠાકોરજીની વાત આવે ત્યારે હંમેશા ભગવાન એ આપણા એક પરિવારના એક સભ્ય છે, ભગવાન આપણા છે, આપણા મંદિરના છે, તો એ દેવ સેવા હોય, દેવ સેવાનું ધ્યાન રાખવું એ પણ આપણી ફરજ છે. અને મૂર્તિ નહીં કહેવાનું, એ આપણા પ્રભુ છે, આપણા ભગવાન છે, આપણા સભ્ય છે, એવું માનીને ચાલવું તો તમને તમારી પૂજાનું એક યોગ્ય પરિણામ આપણને પ્રાપ્ત થતું હોય છે. દર્શક મિત્રો, આજે ભગવાનનું મામેરાને લઈને સુંદર મજાની જાણકારી મેં તમને આપી છે અને આગળ પણ ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.